હગાન ઘર આવ્યું, હા, ચા પાણી થઈ જાય.
નાસ્તો બાસ્તો બનાવે તો મજા આવી જાય હો.
અમે કંટાળે જ છે બાપા.
હમ, ખા આ ભેંસમાં ને ભેંસમાં આખો દાડો પડ્યો.
આખો દાડો પડ્યો.
કંટાળી ગયા હે.
આયું ને?
હવે આજ કે ઘર તો પડી જ ગયું હે.
કશું નહીં કોઈ રહેતું નહીં.
એ મય હુઈ રે હોય એ પાતો.
ચલો જોતા જ ખરા.
ઘરનો તરિયો ને પગનો નરિયો નહીં રહ્યો એમનો.
એટલે આ તો કશું નહીં.
પતરો જો તો ખૂણામાં પડી રહ્યો.
હા. હવે બાજુ કોકના પૂછી લઈએ.
પૂછી લે યાર ને.
ચો રે હે? નાહી ગયા શું ગોમ થોડી?
દેખાતું નહીં લે કોઈ.
અરે આ છોકરો આને પૂછી લઈએ હેડો. એટલે છોકરા આ રાવભાઈ રહેતા ચો નાહી ગયા?
એ તો ખેતરમાં રહે હે.
એવું?
હોદા.
ચો એમનું ખેતર?
એ આકોર આવ્યું.
તમે આવશો માં અંગત?
હેડો, હું એકોર જ જાઉં.
હા, લે હેડો.
હેડો.
આગું નહીં પડે હારું.
તો આયા હતા જતા આઈએ.
આ જવું પડશે જ ને તા.
ચાલો તા જતા આઈએ.
લે આપડા હગાઈ જબ્બર માણસ હો.
લે આ વાત હો તમારી.
તો ગોમમાં આખો લાખ રૂપિયા ઘર મેલે નહીં ને શહેર ક્ષેત્રમાં પડી રે.
એ તો સારું કહેવાય કે ગામમાં ખેતરમાં નશ્યા રહેવા.
ચમ?
એમનો વ્યવહાર જ નહીં હારો.
એવું છે એમ ને?
લે છોકરા, હજુ કેટલું આગું રહ્યું? બુડા હેડીને થાકી ગયો હું તો.
એટલે 200 ગ્રામ તો ભજીયા ખાઈ ગયા આવતા આવતા.
200 ગ્રામ બજે ઘોઘરે ભરાયેલો ખાલી ગવાય નહીં મય.
અને એવું નહીં હોય, આવતો રિક્ષા ભાડું મેં આજે એટલે તમે આલ દેજો.
આપણો વ્યવહાર ચોખ્ખો હોય, પૈસા તમને મળી જશે.
પૈસા મળી જશે તમને.
અત્યારે હાલ દઉં.
હવે તો જઈને આલો હગા ને જઈને.
હવે તા.
આપણો વ્યવહાર ચોખ્ખો જ છે. કેમ કે આપણે ભાડું પૈસા જે ખર્ચ છે ને એ હિસાબ આપણે લખી લઈએ, એટલે ઘેર જઈને તમારે હાલ દેવો પડશે.
મળી જશે.
મળી જશે હવે, પૈસા ટેન્શન ના લેશો ને.
કેમ?
પૈસા આપણે હાલવાના નહીં તમને.
હવે હગાને આ જઈને મને પૈસા જોઈએ, બીજી વાત નહીં.
મહેમાન હેડો.
હા.
હવે અહીંથી આ વરી જજો, એટલે ભેડા ખેતી કરેલી છે.
હા.
એ જ એમનું ખેતર છે.
હારું, અને તું નહીં આવતો?
હું નહીં આવતો.
હારું હેર તા. ચમ નહીં?
એમનો તો નહીં બનતું મારે.
હા.
મળે તો હે ને.
પાછો જવાનો ને તું? હાચવીને જતો રહેજે.
લે હોભળો જ ખરા વાત હું કહું એ. ખરેખર હો, જબરજસ્ત ટાઈમે આવી ગયા આપણે. એ છોકરાએ કહ્યું આપણે હગાએ ભેડા કર્યા, ખબર કાઢતા આવીશું ને ભેડા લેતા આવીશું.
હમ.
મને ભેળાની કઢી બહુ ભાવે.
મને મને તો નાનપણથી બહુ પસંદ ભેડા.
પેડા તો મને બહુ ભાવે. એવું?
તા.
હેડો તા.
પેલું ભરતા જઈશું.
હવ.
અને હગાઈ ચોર ના કહેવાના એમ આપણો.
ના કેતું હોય શું, તોડી જ
તોડી જ લેવાના.
તોડી લેવાના.
લેવાના હોય છે.
હા, આપણા હગાન વાડી જ જો ભેડા જબ્બર થા હો.
આપડે હગા હે ને ગામમાં હારા વ્યવહાર નહીં રાખતા, પણ ખેતરમાં તો બહુ ધ્યાન આલે.
હા, પણ આપણે આટલે સુધી આવી ગયા પણ હગા દેખાતા નહીં. ચો હે?
એ ચાંદો કહું તમે વપરાવો આમ આમ તો કરો હું તમને.
ચો હે?
તો આમ આપણે આમ જોઈએ તો દેખાય લે.
એ દેખાતા ને કઈ દેખાતા કહીએ.
એ નહીં દેખાતા.
એવું હે?
તા હવે ઉકારો ઉકારો કરીએ તો ખબર પડે આ ખેતર હોય.
ઓ રાવબા, લે વપરો કરો, ઉગાડો કરવા દો.
પાડો, હા પાડો ને.
ઓ રાવબા, વપરો કરો, તમારા હગા આયા અમે.
અલે આટલા ટાઈમે ચિયો આવ્યો છે? ઓ તારી, આ તો ત્રણ જણા પાઘડી વાળા દેખાય છે. મારે જવું પડશે, કેમ કે અત્યારે તો હારા ભેડા તોડનારા આવે છે બધા ચોર, બધા ચોરંટા થઈ ગયા એમાં ગોમ લોકો. આવશું યાર, ઉભા રહેજો.
ઓ તારી, આ તો અમાર પેલા હગા દેખાય છે. ત્રણ જણા હગા પાઘડી જોઈને ખબર તો પડી ગઈ છે, હગા દેખાય. ઓહો હગા હગા, આવો આવો આવો, ઓમ રહીને આવો, ઓમ રહીને, હું આવું છું આ બાજુ રહીને. ઘણા ટાઈમે હગાને અમારું ઘર જડ્યું છે. આવો આવો કાળુજી, આવો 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 ભુરાજી, ઓ કોણાજી, આવો આવો.
હા, રામ રામ રામ.
તમે તો ઘણા ટાઈમે આપણે અમારા ઘેર આયા.
ને એ બધી વાત છોડો, આટલું બધું સેટું રહેવા આવતું રહેવાય યાર. અમે હેડી હેડીને થાકી ગયા.
બુડા 2 કિલોમીટર આગું રાખ્યું તમારા ખેતર.
એટલે ગામમાં જતા તો?
તા
અરે ગામમાં તો આપણે તેદારનું છોડી મેલી 6 મહિના અહીં.
એવું
આ પેલું વાકરો નતું આવ્યું, તાનો પત્રો ઉડી ગયો, તાનું બધું આપણે ખેતરમાં આવી જ ગયા. અને અમે તે ગામમાં થોડી ખરખાઈ ઓછી આવે.
એવું
અમારા પૈસા વાળા થાય એટલે બધાને લાયો આવે બધાને, એટલે અમે ખેતરમાં આવી ગયા. આવો આવો, બધી વાતો કરીએ શાંતિ. આવો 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 કાળુજી.
આ બાઈક તમે લાખો?
ના ના, મને કઈ આવડો ફેરો તો. લો બેહો બેહો, તમે પાણી પર લાવો.
તમે બેહો ને યાર.
આમ તો આપણે આગળ બહુ પૈસા પૈસા કરે, આ ખાટલામાં તો દમ નહીં.
એ સાચી વાત, બેહો ને જે હોય એ.
એને ભાઈ
ભાઈ નાખો ને કોણ માથે પડશે.
લે હગા બહુ કંજૂસ વેળા કરે હો કે.
એ સાચી વાત હો, આ ખાટલો જોઈને ખબર.
શું વાત કરો હગા,
એ તો અમારી વાત હે.
ઘણા ટાઈમે ભૂલા પડ્યા. તમને હમણાં અમારો ઘરનો રસ્તો દેખાવ?
તો આ તો દેખાય જ ને, તમે હગા નહીં અમારા કઈ.
એટલે તમે યાદ કરો કે ત્યારે તમે આયા હતા એમ.
એ તો અમારો ટાઈમ નતો.
તમે ક્યારે આવો વિચારો તે.
મારે તો ઘણો ટાઈમ થયો, આમ તો 2-3 વર્ષ જેવું થયું.
હા, અમે બધી એવું ને કોમ હોય એટલે શું કરીએ તાર?
તો અમારે ત્યાં અમે ઘેર એમને રખાડીએ છીએ, અમારે કોમ હોય.
તો અમે ચો કહ્યું તમને કે રખડો હોય.
હા બેહો. અને હગા ચા પીશો કે ફરી રવા દઉં?
હા, આ ચયો હગો, ચા તો પીવી જ પડે. તો મહેમાનને ચા તો આલે જ ને.
એટલે પણ હગે એમાં તો એવું છે ખબર કે ત્યાંની વ્યવસ્થા થાય એવું નહીં.
હા, ચા.
તો કોની વ્યવસ્થા છે?
ત્યાં આમ તો અહીંયા આગળ હું પીતો નહીં એટલે.
તે પૂછો શું આ દિલ ના ખુશ કરો તમે યાર.
પણ મારે તો તમને ખાલી પૂછવું પડે જ ને, તમે મહેમાન થઈને એટલે મારે પૂછવું પડે કે ચા પીતા હોય ના પીતા હોય. પીતા હોય તો આપણે ફરી એવું હોય તો મંગાવી દઈએ ગામમાં.
આ બાઈક પડ્યું નહીં જાવ ને.
પણ આ બાઈક તો અમારું ન હોય, આ તો કોઈક પેલો છોકરો અહીં આવે છે ને ભઠ્ઠે ઓટો પાડે એવો અહીં મૂકીને જતો રહ્યો.
હા,
પણ એને કાલથી ના કહી દેવું કે મારે છેડે મેલે નહીં એમ.
એ બધી વાત જવા દો. આ તો બાજુના ગામમાં આયા હતા ભેંસ જોવા, તે ટાઈમ હતો તમે આપા ઓટો મારતા જેવું તો આયા.
એટલે ભેંસ લઈ લીધી?
ના ભાઈ,
કેમ?
કિંમત વધારાતી ને.
ભેંસ તો હારી હતી પણ કિંમત વધારે પડી.
કિંમત વધારે હતી એમ? અરે અમારા ગામમાં તમે ખાલી આવો ને તમારે જોવે એટલી ભેંસો મળી જાય વાત.
એવું
અને હગા ભેડા તમે કરે
આપણા જ છે ને ત્યાં 5 વીઘા છે, દરરોજ એક ટેમ્પો ભરાય.
તમે સંદેશો બંદેશો મોકલાયો નહીં હો ને,
કોણ
ત્રણ સંદેશો ભેડા કરે, એમાં સંદેશો મોકલવાના હોય.
કે આવું તો પડે જ નહીં યાર.
ખવડાવ ના પડે યાર.
અરે હગન તો બેડા ના હાલવાના હે વાત કરે, ખાલી ખોટી આબરૂમાં નાખવાના, શરમમાં રહે. હગો બેડા લઈ જાય વાત કરે, શરમ આવે
લે જ
અમે લે જઈએ ને,
ઉપર.
જાય ને, અમારા જેવા તો લે જાય.
પણ અમે લે જઈએ.
એ વાત તો સાચી. હેડો ને તમને ભેડા બતાવો હેડો.
બતાવવાના નહીં ખાલી.
અલે ખાલી બતાવ, મસ્ત ને મસ્ત ને તમને બતાવ.
તોડવા પડશે યાર.
તોડવાનું વાત તો ભાઈ જવા દો, પેલા જોવો તો ખરા.
એટલે અમારે ઘેર લઈ જવા ના પડે યાર.
ખાલી હેડ જ ખરા તમે ખાલી.
લે ઉભા થાવ.
જો હગા, આપણી આ ભીંડાની વાડી છે ને જબરજસ્ત.
બેડા તો જોરદાર થયા હો ને.
એક નંબર ભેળા હો.
તા આગળ આપણે બિયારણ જોયેલા હતા.
બિયારણ તો હું આ બાજુ યુપી બાજુ ગયો હતો ને, ઉત્તર પ્રદેશમાં, ત્યાંથી લાવ્યો હતો. સાલ આમ એનું શુદ્ધ.
જાય આયા.
ના, ત્યાં તો ખાલી ગપ્પો.
ના, સાચી વાત તમારી હો.
શું કીધું?
કશું નહીં, કશું નહીં.
કશું નહીં, એ તો અમારી વાત.
એટલે હગા, દરરોજના કેટલા ભેડા ઉતરે? એક ટેમ્પો ભરાતો હોય છે ને?
એકાદ એમ દરરોજનું એક ટેમ્પો તો ભરે છે. આજે મોકલાયું માર્કેટમાં.
એવું?
હા, ભાવ સારો છે નહીં બા?
ખાલી આ ફૂલ જુઓ ખાલી તમે, પેલું જબરજસ્ત છે.
જોરદાર હો ને.
જોરદાર હો.
આખા આમ નડિયાદ તાલુકામાં ફરો તો આવું તમને ફૂલ ના મળે.
ના મળે.
એટલું જબરજસ્ત છે. અને હગા, ત્યાં પેલું બારું ફાટી ગયું છે ને, એટલે હું પેલું ફી કરતા હોય થોડુંક ડોગરમાં પાણી
હા.
હા હા,
જોતા આવતો લાગી તમે ખાલી ભેડા તમે જુઓ.
મેલા આવજો બા હો.
હા, આવું આવું.
આ ભેડા જોયા ને તો મારું દિલ ખુશ થઈ ગયું યાર. ચારે ભેડા તોડું અને કઢી બનાવીને ખાઉં. હા હા,
બધા વાત કરીને મને મોઢે પાણી આવી ગયું.
અરે ભાઈ, અમે આપણે હગા નહીં આયા, હગા તોડે સારું ના લાગે. અને યા તોડી ના લે, આપણે શરમમાં પડીએ, આપણે મેદે તોડ લઈએ.
આપણે
આપણે થોડા આગળ ના કહેવાના.
તા
તોડ લઈએ હેડો ને.
અમે પા તોડો, હું આપા તોડું.
આઈડિયા મારવાનો હો.
તો ભેડા બહુ કઈ દે, ખબર નહીં તમને. ભેડા તો મસ્ત હો આગળ.
ઓહો, આવડો મોટો ભેડો.
આખી જિંદગી મેં નહીં બેડો જોયો.
લે, એવડા મોટા ભેડા નહીં તોડવાના.
ચમ?
એટલે હગા, શું કર્યું તમે આ?
તો એ તો
બેડા તોડ્યા.
ભેડા તોડે.
કોણે પૂછીને તોડ્યા તમે ભેડા?
એ પૂછવાનું કોને?
હગમ તો પૂછવાનું હતું હે.
એટલે બીજા બધો હગો ને આ હગામાં ફરક છે, બરોબર? આ મારી વાડીમાં કોઈ કૂતરું પગ નહીં મેલતું ને તમને તો મેં પગ મેલવા દીધા હતા, તમે તો આ ફજે તો કરવા મળ્યો.
કેમ?
કોણે પૂછીને ભેડા તોડે તમે? નેચે મેલ દો ભેડા, મેલ દો નેચે.
લો, નહીં જોઈતા ભેડા તમારા.
કાઢો બધા ગજામ ભરે બધા કાઢો. વાત કરે છે તમે તો હગો પણ કરવા આવો છો કે બધું આ કોકનું ફજેતું કરવા આવો છો?
હા, એ તોડ્યા
આવી રીતે બધું એ કરવું હોય ને કોકનું ઉથલ પાથલ ખેતર તો તમારે નહીં આવવાનું વાત કરે છે.
તો ઉથલ પાથલ થઈ ગયું. અહીં એક એક ભેડો તોડ્યો તો હજુ.
હા,
એક ભેડો તોડ્યો તો કાઢો 100 રૂપિયા અને લઈ જાય ભેડો.
અમે કઈ વેચવા નતા જતા, અમે તો ઘેર શાક બનાવવા હતા લઈ જતા હતા.
અલ્યા ભાઈ, મારે ગોમ જોડે નહીં બનતું તો મારે હગો જોડે ચોહી બને વાત કરે છે.
હગન ઘેર ભેડા લો, એટલું બધું સોડા ઉકાળા થાય તમારે.
અલ્યા મારે આજે નહીં હાલવાનું, કાલે નહીં હાલવા અને હાલવાનો નહીં વાત કરે. નીકળો મારા ખેતરમાં બહાર
એ જોઈતાય નહીં ભાઈ,
નીકળો એટલે કોને કહો?
નીકળો એટલે તમને.
એ જોઈતાય નહીં તમે ભેડા.
તો તમે બોલાવે શું કાંઈ?
અને હોભરો,
લેડો.
હા,
ફરી વાર આવવું હોય ને તો મારા ખેતરમાં નહીં આવવાનું વાત કરે છે.
એટલે તમારે ઘેર ફરી પગાઈ ના મેલે.
અલ્યા હુંય ના પગ મેલું, મેલો 2 વર્ષથી નહીં આવતો,
એટલે પગની તો શું વાત કરે, એનું નોમય આપણે એને ભૂલી જવાનું. ચલો હેડો.
ના એ
2 વર્ષથી હું નહીં આવતો.
એટલે નહીં આવીએ લે.
અમે કઈ બુડા ભેડા નહીં જોયા?
અલ્યા પણ હાલવાય નહીં મારે ભેડા.
આ માર્કેટમાં બહુ મળે
અરે નહીં જોતા.
હવે વાડીઓ તો પોચ ઊભી કર દો. એક ભેડો નહીં જોતો તમારો.
મારે હાલવોય નહીં તમારે.
લે નહીં જોતા તમાર ભેડા.
તે મારે હાલવાય નહીં.
બહુ મળે માર્કેટમાં, હેડો ને.
હવે તો પોચ વાડીઓ ભેગી કર દો.
મરી જાવ તોય ના આવતા અમાર ઘેર.
લે ના આવીએ.
નહીં આવું.
નહીં આવીએ. એકલા એકલા જતા રહેજો.
2 વર્ષથી કઈ આવો? હું તો હગું રાખતો જ નહીં.
અમારે આવું નહીં તા.
હવે હગું આ તમારે તો કટ.
કરો લ્યા, હે બધા ભેગા મળીને શું વેચણી કર્યું?
તો કશી વેચણી કરી? આ એક એક બેડો તોડે એટલામાં તો બે હગા કૂદે.
આ હગા હે અમારા.
એટલે એ હગા તો યાર પહેલા દેવા હે, તમને નહીં ખબર?
તો આવી ખબર હોત તો અમે આવા તઈને.
હવે શું કે પાછા?
હાલો, ફરી માર ઘેર આવજો ચા બા પાણી કરવા.
હા, અગા શું કે મરી જાવ તોય ના આવતા, અમારે નહીં લાવવું ભાઈ.
ના ના, પણ ફરી માર ઘેર આવજો હો.
તમે એવા ના નીકળો બા.
એટલે નહીં આપણે એવા એમના જેવા.
એવું છે ને?
હા.